કાંકરેજ તાલુકામાં વજેગઢ પ્રાથમિક શાળામાં ટીબી મુક્ત ભારત કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના થરા શહેરના વજેગઢ પ્રાથમિક શાળામાં ટીબી મુક્ત કાર્યક્રમ યોજાયો. ટીબીના લીધે લોકોમાં મૃત્યુદર ઘટાડવા અને લોકોમાં આ રોગ વિશે જાગૃતિ આવે તે હેતુથી માનનીય વડાપ્રધાન મંત્રી સાહેબ શ્રી દ્વારા ટીબી મુક્ત ભારત પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલ, જે અનુસંધાને કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ શ્રી ડોક્ટર પિયુષભાઈ ચૌધરીના આદેશથી અને પીએચસી ટોટાણાના મેડિકલ ઓફિસર સાહેબ શ્રી ડોક્ટર મોતીભાઈ દેસાઈ અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી ચિરાગભાઈ પટેલ, પીએચસી ટોટાણા એમપીએચએસ શ્રી અશોકભાઈ જોશી અને કાંકરેજ એસડીએચ શ્રી લાલજીભાઈ જોશી સાહેબના તમામના સંયુક્ત માર્ગદર્શન હેઠળ થરા વિસ્તારની વજેગઢ પ્રાથમિક શાળામાં ટીબી મુક્ત ભારત કાર્યક્રમ યોજવામાં આવેલ, જે અનુસંધાને થરાના આરોગ્ય કર્મચારી શ્રી ગિરીશભાઈ ગોસ્વામી દ્વારા શાળાના સ્ટાફ તથા વિદ્યાર્થીઓને ટીબી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ પ્રસંગે હાજર રહેલ સાહેબ શ્રી પટેલ જયંતિભાઈ ભેમાભાઈ, ડભાડા અંબારામભાઈ ખેમાભાઈ, મકવાણા રાઠરસિંહ છગનસિંહ, નાડિયા સુધીરાભાઈ મફાભાઈ, જોશી ત્રિદીપભાઈ ભગવાનભાઈ, પટેલ અર્જુનભાઈ કેમરાજભાઈ, પટેલ દિનેશભાઈ વેલાભાઈ, બંકોલા કીર્તિકુમાર મણિલાલ, ઠાકોર નારાયણજી ગલબાજી અને હાજર રહેલ શાળાના શિક્ષકો દ્વારા આરોગ્ય વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
તો ટીબીના આપના દ્વારા જે લક્ષણો રજૂ થયા, દસ લક્ષણો, તો ફેફસા સિવાય અન્ય ભાગમાં જો ટીબી થાય તો ગળફા આવે એવું જરૂરી છે કે ગળફા ન આવે તો પણ ટીબી હોઈ શકે?
બહુ સરસ પ્રશ્ન કર્યો છે સાહેબશ્રીએ. હવે સાહેબે જે પ્રમાણે વાત કરી કે ફેફસા સિવાયના કોઈ પણ અંગમાં ટીબી થાય તો એના માટે ગળફો આવવો જરૂરી છે કે નહીં, બરાબર? તો દાખલા તરીકે ફેફસાનો જે ટીબી છે, દાખલા તરીકે આપણા ફેફસાની અંદર જે ટીબીના જે બેક્ટેરિયા સુષુપ્ત અવસ્થામાં સૂઈ ગયા છે, આપણી રોગ પ્રતિકારક શક્તિ ઘટી તો એ બેક્ટેરિયા એક્ટિવ થઈ જાય અને શરીરના કોઈ પણ અંગને પ્રભાવિત કરી શકે, મતલબ કે શરીરના કોઈ પણ અંગ ઉપર એ ટીબીનો હુમલો કરી શકે. તો એને આપણે ફેફસા સિવાયનો જે ટીબી જે છે એને આપણે આપણી ભાષામાં સાહેબ એક્સ્ટ્રા પલ્મોનરી ટીબી કહીએ.
તો એના માટે સાઠ વર્ષથી ઉપરના તમામે તમામ વ્યક્તિ, જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો, એમને ટીબી થવાની શક્યતાઓ રહેલી છે. જે લોકો ધૂમ્રપાન કરે છે, જેમનો બીએમઆઈ અઢાર પોઈન્ટ પાંચ કરતાં ઓછો છે, જે લોકોને અગાઉ પાંચ વર્ષ પાંચ વર્ષ પહેલાં જે લોકોને ટીબી થયેલ છે એ લોકોની અત્યારે ટીબી થવાની શક્યતાઓ વધારે છે. પછી અત્યારે છેલ્લા ત્રણ વર્ષમાં જે લોકોને ટીબી થયેલ હોય એમના કુટુંબના તમામે તમામ સભ્યોને પણ ટીબી થવાની શક્યતાઓ રહેલી હોય છે. તો આવું જે ગ્રુપ જે છે આ તમામે તમામ લોકોના આપણે સરકારશ્રી તરફથી હાલ એક એક્સરે પડાવવાના થાય છે, એમનું નિદાન કરાવવાનું થાય છે.
બરાબર? આ લોકોને કોઈ તકલીફ હોય કે ના હોય, એમના ફરજિયાત એક્સરે પડાવવાના થાય છે. આ લોકોને એક્સરે માટે સરકાર શ્રી તરફથી ગાડી જે છે એ એમના ઘર સુધી આવતી હોય છે. એ લોકોને અમે અમારે એમની સાથે જવાનું હોય છે. એમને એક્સરે પડાવી એમનું નિદાન થઈ જાય પછી આ તમામ વ્યક્તિઓને એમના ઘર સુધી પરત મોકલવાના હોય છે.
એ બનાવવા.
બીજી વસ્તુ કે એક્સરે પડાવે છે, એક્સરે આપણે જ્યારે પડાવીએ છીએ ત્યારે એક્સરેમાં એક્સરે પોઝિટિવ આવે અથવા નેગેટિવ પણ આવે. તો એક્સરે પોઝિટિવ આવે તો શું કરવું અને એક્સરે નેગેટિવ આવે તો શું કરવું, એના વિશે પણ એક ગાઈડલાઈન સરકારે તૈયાર કરી છે કે જે લોકોના એક્સરે પોઝિટિવ આવે, મતલબ કે જેને જે.